તો હર હર મહાદેવ મિત્રો, આપણો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો છે અને અત્યારે વાગેરા 7:30 અને આપણે આવી ગયા હેંડામાં અને આપણો જો કોસ્ટ્યુમ તૈયાર થઈ ગયો છે અને મોહનો હેંડા વીણે રહ્યો. તો આપણે તમને થોડુંક અહીં જઈને દેખાડી દઈએ. હાલો તો મિત્રો, એના મલાઈ નથી રહેતા ને એટલા બધા આડા પડેલ છે ને મસરે એટલા બોરા છે. તો મોહનભાઈ, કાલે કેવી ગરમી થતી હતી?
બહુ ગરમી થતી હતી અને અત્યારે મસર છે ને એની વાત તમે પૂછો માં, અને મસર તો છે પણ આપણે ધારવાઈ ટકરી રહી ને એમાં તો ગડરું એવું આવ્યું ને ગધેડીનું, એની તમે વાત ના પૂછો. પણ આપણે ને એ ટકરી મેંડા વીણવા નથી જવાનું, આપણે જવાનું ઘાટડી હોય ટકરીમાં. તો વ્લોગ છેલ્લે સુધી બને રહેજો. અને વાગે રે 11:30 ને આપણે જવાનું હવે એંડા ઠલવવા અને જાકડામાં 6 હાથ ભારી રહી ગયું છે. તો હવે હે ને ફાઇનલી મસ્ત મજાના એંડા વીણાઈ ગયા છે ને એકદમ લુક ભૂત જેવો થઈ ગયો. તો આપણે માથું ઓર નાખ્યું આમ જુઓ. તો હાલો આપણે જઈએ હવે એંડા વીણવા. 3-4 દિવસ ઢગલો રાખશું પછી એને પગથા કરી નાખું હવે એકદમ આછા આછા. તો તમને બતાવ્યું કે તલી આજુ કે આપણી થોડી વધી ગઈ છે અને પાણી આપણે 2-3 પાણી દઈ દીધા, મસ્ત મજાની તલી નીકળી આવી છે. તો હાલો તમને સીધા વાડી જઈને મળી. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટરે પોગી ગયા છે. તમને બતાવો કેટલા આપણે એંડા વીણ્યા છે. આમ જો આટલા એંડા વીણાઈ ગયા છે આમ જો, અને અહીંયા છે ને 6 થી 7 ભારી અહીંયા બાકી છે. તો હાલો આપણે જઈએ ધારે નાખવા ટોલો. તો ફાઇનલી આપણે એંડા ખાલી કરી નાખ્યા છે. ટોલીમાં તમને બરોબર નહીં દેખાતો, આમાં તમને બતાવી દઉં આટલા બધા એંડા નીકળી ગયા છે. તો હાલો આપણે હવે જઈએ તલી જોવા. અને અહીંયા મોદી રહી મારે અહીંયા પડી રાખી દીધી હવે ટોલીમાં, કારણ કે છે ને કાલે આપણે ઘાટડી મીંડા વીણવા જવાનું છે. તો અહીંયા ટ્રેક્ટર રાખીને રાખી જવાનું નથી રાખી જવાનું, મારા બાપાને ફોન કરી લઈએ. તો હાલો હવે અત્યારે આપણે તલી જોવા જઈએ. હા તો આપણે પહોંચી ગયા છીએ તલીમાં અને તમે અહીં જો ઓરું હા દેખ નહીં હાંતી જરી કોમેન્ટ કરી દેજો. અને મસ્ત ઉગી છે અહીંયા, મસ્ત મજાની તલી ઉગી ગઈ છે, આવડી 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 મસ્ત મજાની તલી ઉગી ગઈ છે. અને અહીંયા છે ને પાણી મસ્ત મજાનું આવ્યો ને તે હફરી હફરી છે ને ઉગી આવી છે. तो दिनेश भाई कैसा लग रहा है तली उग के?
बहुत बढ़िया लग रहा है हमारी तली फर्स्ट।
कैसा लग रहा है तली उगी आई है?
મસ્ત મજા આ રહી है, તલી ઉગી આવી है। આપણે પહેલી વાર તલી કરી है ને પહેલી વાર અખતરો કરવાનો તલી કેવી થાય છે આપણે.
पहला मुंह में से सुपारी निकल के बात कर।
થુ.
તો એને અમે બે અત્યારે સુપારી ખાધી છે અને અમે લત લાગી ગઈ સુપારી ખાવાની. છોડવા માટે શું કરવું પડે કોમેન્ટ કરી નાખજો. અને પાછળના ભાગમાં આગળના બ્લોગમાં તમે જોઈ છે અહીંયા ઉગી નથી. તો અહીંયા છે ને તમને બતાવી દઉં, મસ્ત મજાની ઉગી ગઈ છે. આમ જો અહીંયા પણ હારામાં હારી ઉગી ગઈ છે. ટ્રેક્ટર રાખીને અમે જઈ રહ્યા અત્યારે ઘરે, કારણ કે કાલે આપણે છે ને ઘાટડી વાળા એંડા વીણવા જવાના છે. તો ટ્રેક્ટર આપણે વાડી લીમડાને સહી રાખીએ અહીં. અત્યારે આપણે ઊભા અહીંયા મામ સામાન અહીંયા ટાંકે. આમ જુઓ અહીંયા એંડા પડે છે ને અહીંયા મામ સામાન છે ને ટાંકો ને અહીંયા તલીમાં પાણી વારે છે. મામ સામાન નથી લાગતા મોલઈ છે. जय हिंद साथियों, आज हम भैंस को ट्रेनिंग देने वाले हैं कुंफू कराटा। तो सबसे पहले कुछ नहीं તો મિત્રો આ ભેહો કુંફુ કરાટા નથી આલે, કારણ કે ગધેડીની જોતી જ નથી. મળતે हैं અગલી ક્લિપ में.
પકડી કે કાકા.
તો મિત્રો, આપણે પહોંચીએ ગામમાં ને ગામમાં આવીને આપણે માતાજીના દર્શન કરીએ, કોઈ બને નહીં ને આપણે પહોંચીએ માતાજીના મંદિરે. તો આવો હે કાંઈ આપણો દરવાજો. તો જો આપણે પહેલા પહેલા બલફ કરી નાખીએ, એટલે થઈ જાય. હા, પેલા
તો આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી જઈએ મહાદેવના દર્શન કરવા અને પછી બે જગ્યાએ જવાનું. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહી. બાજુ બાજુમાં બે મંદિર છે. જો અહીંયા છે ને આપણી માતાજીનું મંદિર, એની પાસે છે ને મહાદેવનું મંદિર. આપણા ગામમાં બે મહાદેવના મંદિર છે, એક ઓર્યો અને એક અહીંયા. તો આપણે અહીંયા દર્શન કરવાના, અહીંયા દર્શન કરવાના. તો હાલો આપણે ફાઇનલી દર્શન કરી લઈએ. તો આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે, પણ અહીંયા છે ને બલફ એ ચાલુ નથી, તો આપણે એને ફ્લેશથી આપણે દર્શન કરી લઈએ. આવા કંઈક આપણે મહાદેવનું મંદિર છે, નાનકડું મસ્ત મજાનું. તો આ મહાદેવની શિવલિંગ છે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને દિનેશભાઈ બહાર ઊભા છે. અને આમ જો નાનકડો કે મંદિર આપણે મહાદેવનું છે, આમ જુઓ તમે. અને આ મહાદેવની શિવલિંગ તમે જુઓ. તો આપણે છે ને મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને અહીંયા આવીને એટલો સુકૂન મળે છે ને કે બીજે ક્યાંય નહીં મળતો. તો આપણે થોડીક વાર બેસીએ, હવે અંધારો ઓલમોસ્ટ થવા આવ્યો છે. તો હવે છે ને આપણે જગ્યાએ બે જગ્યાએ જવાનું હોય તો હાલો જઈએ આપણે. હવે ડેલી આપણે છે ને સવારે આવવાની કોશિશ કરશું. આપણે કામ કાંક હરવું પડે ને તો આપણે રોજ સવારના મહાદેવના દર્શન કરવા આવીએ. અને અહીંયા છે ને ધતુરાના બે ઝાડ છે, એક આર્યો અને એક આર્યો. તો હાલો દિનેશભાઈ જઈએ આપણે. હજુ ભાઈ આવી ગયા છે મહાદેવની સેવા કરવા. તો હવે આપણે છે ને લાભ લેતા જઈએ આરતીનો. તો હાલો થોડીક વાર પછી જઈએ આપણે. મિત્રો, મસ્ત મજાની મહાદેવની આરતી થઈ ગઈ છે અને રાહુલભાઈ, આપણે રાહુલને ફોન કર્યો હતો કે આવી જાય આપણે વ્લોગમાં. ઘણા દિવસથી રાહુલને ફોન વ્લોગમાં નથી લીધો. તો હાલો, ઓલમોસ્ટ અંધારો થઈ ગયો છે, તો હાલો જઈએ ઈશ્વરભાઈની દુકાને. તો ફાઇનલી આપણે ઈશ્વરભાઈની દુકાને પહોંચી ગયા છે. ઈશ્વરભાઈ અહીંયા બેઠા છે અને બાકી જો મસ્ત મજાની દુકાન છે અને એસી પણ ચાલુ છે. તો આપણે એસીની હવા ખાવા આવ્યા છીએ. ઈશ્વરભાઈ એસીની હવા ખાઈ છે અમે ભલે. અને બાકી તો આપણે છે ને થોડોક સામાન લેવાનો છે, તો ઈશ્વરભાઈને આપણે કહેતા આવીએ અને સામાન દેતા. આપણે ઈશ્વરભાઈની દુકાનેથી કંઈક આટલો સામાન ખરીદી દીધો અને પૈસા દઈ દી. તો હાલો હવે જઈએ આપણે ઘરે, અંધારો ઘણો બધો થઈ ગયો છે, તો હાલો જઈએ ઘરે. હા, તો ફાઇનલી મિત્રો આપણે રામદેવ પીરના મંદિરે પહોંચી ગયા. ઈશ્વરભાઈની દુકાનેથી આપણે આવી ગયા રામદેવ પીરના મંદિરે અને અહીંયા ને થોડાક હિંચકા ને એવું બધું નવી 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 આઈટમ લગાડી છે, તમને પછી બતાવી. પહેલાં રામાપીરના દર્શન કરી લઈએ. તો હાલો આપણે રામદેવ પીરના દર્શન કરી લીધા છે અને તમારે વ્યૂ ચેક કરો તો આમ જો કેવી મસ્ત મજે મસ્તીની લાઇટો છે. અને આ જુઓ, આ મને તો બધાથી મસ્ત મને આ રહ્યો લાગ્યો છે. અને અહીંયા અત્યારનો તમે વ્યૂ ચેક કરો, પાર્ક એકદમ મસ્ત મજાનું છે અને ચારી કોર છે ને ચારી કોર એટલે ચારી કોર લાઇટો લગાડેલ છે એમ. હવે કેદી કે આપણે દી આવું તમને બતાવું. અત્યારે ઓલમોસ્ટ કેટલા, 7 વાગ્યા છે, 7 નહીં પણ 8 વાગી ગયા છે. તો હાલો હવે જઈએ આપણે. હું છે ને થોડાક હિંચકાને એવું લગાડેલ છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા હિંચકા ખાવાના. અહીંયા અલગ અલગ ટાઈપની એવી ગેમ રમવાની મજા આવે, લપસણી ને હિંચકા ને ઉઠક બેઠક ને એવા ઊંચા નીચે થાય ને બધું છે ને અહીંયા બેસવાનું છે. જુઓ તમે, અત્યારે અંધારો થઈ ગયો ને મજા નહીં આવતી વ્યૂ જોવાની. એક દી દિવસ આપણે આવું, પણ દિવસ છે ને અહીંયા નનકા છોકરાને એવું બધા હોય છે.
મિત્રો, અહીંયા મોહન નનકા સોરાનો રમે રમે રહ્યો.
મિત્રોનું કઈ નક્કી નહીં, આમ તો ડગે છે. તો દિનેશભાઈ જરીક ફેરવો. વાહ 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 વાહ.
જો.
ચા કોરારા.
એ ધીમો ધીમો ફરે, ધીમે ધીમે ફરે, જરીક ફૂલ ફૂલ ફેરવો દિનેશભાઈ. 8 વાગી ગયા ને આપણે અહીંયા નવરા નાટક કરીએ આમ જો. અને મારા બાપાને હોંડા ખપે અને અહીંયા આપણે નવરા નાટક કરીએ, ઝપાટ કરે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે ને વારો પણ તૈયાર છે. વારામાં લગભગ દેશી સસણી છે, સોરી, દેશી ચટણી છે અને બાજરાનો રોટલો છે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હર હર મહાદેવની કોમેન્ટ કરી, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યું એક પાછા આવા નવા ફાકોડા જેવા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ.